તળાજામાં આજે ખરક જ્ઞાતિની વાડી ખાતે નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકા કક્ષાએ તળાજા શહેરમાં રાજ્ય કક્ષાના સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આજે તારીખે એકવીસ નવને શનિવારના રોજ સવારે નવ કલાકથી બપોરના બે કલાક સુધી ખરક જ્ઞાતિની વાડી, વાવ ચોક, તળાજા ખાતે લોકોના વ્યક્તિગત પ્રશ્નો સ્થળ ઉપર નિકાલ કરવા માટેના કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં આવક, જાતિ, non creamy layer, domicile, senior citizen, દિવ્યાંગ વગેરેના દાખલાઓ, રેશન કાર્ડને લગતા પ્રશ્નો, આધાર કાર્ડની નોંધણી, કૃષિ, પશુપાલન, સમાજ કલ્યાણ, આદિજાતિ, નગરપાલિકાના આવકના દાખલા, જન્મ મરણના દાખલા, શોપ લાયસન્સ, બીપીએલ યાદી ઉપરથી દાખલો મેળવવા, મિલકતના દાખલા વગેરે તમામ રાજ્ય સરકારના ખાતાઓની વ્યક્તિલક્ષી રજૂઆતના નિકાલ માટે લોકોને પોતાના કામ ઘર આંગણે થાય તેવા હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનોએ લાભ લીધો હતો.